નમસ્કાર મિત્રો, આજે આપણે મુલાકાત લઈ રહ્યા છીએ બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકામાં આવેલું આપણું શાંતિભર્યું અને સંસ્કારોથી ભરેલું ગામ ફોરણા, જ્યાં ચેહર માનું મંદિર, ગોગા મહારાજનું મંદિર, મહાદેવનું મંદિર અને પ્રતાપપુરી મહારાજની પવિત્ર સમાધિ જેવી જોવાલાયક જગ્યા આવેલ છે. આ તમામ પવિત્ર સ્થળો પ્રત્યે ગામલોકોની અતૂટ શ્રદ્ધા છે અને દૂર દૂરથી ભાવિક ભક્તો દર્શન કરવા આવે છે. ફોરણા ગામમાં ચૌધરી, દરબાર, ઠાકોર, પરમાર, વાલ્મીકી, નાઈ અને વાણિયા સમાજના લોકો એકતા અને ભાઈચારાથી સાથે રહે છે. આવી પવિત્ર ધરતીને નમન કરીએ અને ભગવાન સૌ પર પોતાની કૃપા સદાય બનાવી રાખે એવી પ્રાર્થના કરીએ. અને આ વિડિયોમાં રજૂ કરાયેલ માહિતી ચૌધરી નિલેશ સાદુળભાઈ દ્વારા આપવામાં આવેલી જાણકારી મુજબ તૈયાર કરવામાં આવી છે.
તમારા ગામની ઓળખ એક સુંદર વિડીયોમાં. આવા જ વિડિયો તમારા ગામના બનાવવા માટે YouTube ચેનલ SP edit Sureshને Subscribe કરો અને કમેન્ટમાં તમારા ગામનું નામ લખજો. હું તમને તમારા ગામનો વિડિયો જરૂર બનાવી આપીશ.